હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, રાતના વાગી ગયા છે ભાઈ સાડા બાર. અને મિત્રો, તમે જોયું છે પહેલાં વિડીયોમાં કે ભાઈ અમારા ઘરે એકદમ બિલાડી એકદમ બચ્ચું મૂકીને જતી રહી હતી. તો ભાઈ આજે એક અંદાજે એકાદ મહિનો થઈ ગયો. તો ભાઈ એકદમ નાનું બચ્ચું હતું, તો ભાઈ અમે એકદમ એના દૂધ પીવડાવીને મોટું કરતા હતા. અને ભાઈ એકદમ એના માટે બિલાડીને ખાવાનો ખોરાક આવે છે એ પણ અમે લાવ્યા હતા. તો ભાઈ આજે એકદમ અચાનક જ એના માટે અમે, તમે જોવો તો ભાઈ એકદમ આખું કેરેટ પણ બનાવ્યું હતું જેના અંદર અમે રાખતા હતા. પણ ભાઈ આજે અચાનક જ રાતે સાડા બાર વાગે તો ભાઈ તમે જુઓ તો ભાઈ મારા મમ્મીને બધા એકદમ તમે જુઓ તો ઉદાસ થઈને બેઠા છે, કારણ કે ભાઈ અચાનક જ બિલાડો આવ્યો અને ભાઈ બચ્ચાને પકડી દીધું. તો ભાઈ બચ્ચાને એકદમ આખું લોહી લુહાણ કરી દીધું. ભાઈ એકદમ તડપતું હતું અને ભાઈ બચ્ચાને એને મારી નાખ્યું છે. તો ભાઈ આજે અમારા માટે એકદમ દુઃખદ, જે રીતે અમારા ઘરનું પરિવારનું કોઈ સ્વજન આજે અમારા વચ્ચેથી જતું રહ્યું એટલું અમને દુઃખ થયું છે ભાઈ. તો મારી સ્વરા પણ એકદમ બિચારી બહુ રડી, દુઃખી દુઃખી થઈ ગઈ, કારણ કે ભાઈ એને દૂધ પીવડાવવાનું અને ખવડાવવાનું એકદમ બધું જ અમારી સ્વરા ધ્યાન રાખતી હતી. અમારા મમ્મી તમે જોઈ શકો છો ભાઈ પેલા ઘરેથી મારા જસીને પણ ફોન કર્યો તો ભાઈ તરત જ આવી ગયા. અને આ બાજુ જુઓ તો મારા પપ્પા પણ એકદમ પેલા ઘરેથી આવી ગયા. તો ભાઈ આખા કેરેટમાં આજે ખબર નથી ભાઈ બિલાડાને શું દુશ્મની હશે. તો ભાઈ એકદમ નટખટ, એકદમ જોરદાર, અત્યારે તો ખાસું એવું મોટું પણ થઈ ગયું હતું. તો વિડીયો તમે ચાલુ રાખશો તો તમને આખું એકદમ ખોલીને બતાવવું છે. તો ભાઈ એકદમ અચાનક જ બિલાડો આવી ગયો, તો ભાઈ એકદમ આખું એને મારા બચ્ચાને જે પણ આખું ફાડી નાખ્યું અને એકદમ લોહી લુહાણ કરી નાખ્યું. તો ભાઈ આજે અમારા વચ્ચે જે નટખટ બિલાડીના બચ્ચું હતું તો ભાઈ અમારા વચ્ચે નથી. એના માટે આખું ઘર બનાવ્યું હતું અમે એકદમ બધા કપડાં ગાભા અને બધું મૂકીને, કારણ કે એને રહી શકે. પણ મિત્રો ખબર નથી આજે બસ એનો છેલ્લો દિવસ હશે. તો ભાઈ એકદમ તમે જોઈ શકો છો મારી સ્વરા પણ એકદમ જે રીતે અચાનક અમારા ઘરનું કોઈ સ્વજન જતું રહ્યું એ પ્રમાણે એકદમ ભાઈ અમે બધા એકદમ દુઃખી થઈ ગયા છીએ. તો ભાઈ બિલાડાએ આખું એને આવીને પકડી લીધું, કારણ કે ભાઈ બધા ઘરના અમે બધા તો સૂતા હતા. તો એના માટે સ્પેશિયલ કેરેટ રાખ્યું હતું, કારણ કે કેરેટના ઉપર પણ અમે વજન રાખતા હતા. પણ ભાઈ અચાનક ખબર નથી ઊંઘી ગયા હતા અને અચાનક બિલાડો આવ્યો તો એકદમ એને પકડી લીધું અને એકદમ ફાડી દીધું. તો ભાઈ આજે એકદમ થોડી વાર તડપ્યું એને એકદમ ભાઈ પાણી પણ અમે પીવડાવ્યું, એકદમ દૂધ પીવડાવ્યું, પણ આજે બચી શક્યું નહીં. તો ભાઈ કદાચ ભગવાન માતાજીની એવી મરજી હશે. તો ભાઈ એકદમ અમારા પરિવારના સ્વજન જેવું થઈ ગયું હતું. તો એ જ પ્રમાણે તમે જુઓ તો ભાઈ અમારા ઘરનું કોઈ સભ્ય અમારા વચ્ચેથી જતું રહ્યું હોય એ પ્રમાણે ભાઈ મારા જસી, હેતલ, એકદમ મારી સ્વરા તો ખૂબ જ રડી રહી છે. અને ભાઈ મારા પપ્પાને પણ ફોન કર્યો તો ભાઈ ફટાફટ પેલા ઘરેથી આવી ગયા. તો મિત્રો ખરેખર કોઈ પણ આપણા પ્રાણી હોય પણ જો આપણા જોડે અમુક ટાઈમ આપણે રાખીએ, કૂતરો હોય કે બિલાડી હોય, પણ આપણે થોડો ટાઈમ આપણા જોડે રાખીએ તો આપણા પરિવારના સ્વજન જેવું થઈ જાય છે. તો મિત્રો એના માટે દૂધ અને એની બોટલ તમે જુઓ તો એકદમ એને બોટલ પણ અમે લાવેલા હતા કે જેના દૂધ પીવડાવતા હતા. એના માટે સ્પેશિયલ ખાવાનો બિલાડીનો ખોરાક આવે છે ભાઈ એકદમ પટેલ મેડિકલમાંથી, ત્યાંથી ખોરાક પણ લાવ્યા હતા. પણ ભાઈ એનું અન્ન પાણી આજના દિવસ સુધી રખેલું હશે. તો ભાઈ તમને એવું થાય કે ભાઈ વિડીયો બિલાડીનો વિડીયો હતો, તો બિલાડી ક્યાં ગાયબ થઈ? તો ભાઈ આટલા વાગે રાત્રે વીડિયો બનાવે છે, તો ભાઈ આજે બિલાડી અમારા વચ્ચે નથી. તો મિત્રો, સો ટકા કોમેન્ટ કરજો ભાઈ, તમારા ઘરે પણ કોઈ આવું અચાનક કોઈ પ્રાણી હોય ને આપણા વચ્ચેથી જતું રહે તો આપણને ખૂબ જ દુઃખ થાય છે. તો મિત્રો, અમને પણ ખૂબ દુઃખ થયું છે, પણ આપણે શું કરીએ? તો મિત્રો, એકદમ ભગવાન માતાજી એને જ્યાં અવતાર આપે તો સારો એવો આપે. તો ભાઈ ખાસ તો મારી દીકરી એકદમ સ્વરા દુઃખી દુઃખી થઈ ગઈ છે. હા બેટા, કારણ કે એ બહુ સાચવતી હતી. હા બેટા, મીનું જતું રહ્યું ના? હા બેટા, બહુ કરીએ કે બેટા? તો ભાઈ એને બહુ સાચવતી હતી, કારણ કે ખવડાવવાનું ને બધું બધું ધ્યાન રાખતી હતી મારી સ્વરા, અને એના જોડે તો ખૂબ જ સરસ રીતે રમતું હતું. તો બસ આજે નથી મિત્રો. તો ખરેખર ભગવાન માતાજી એના આત્માને જ્યાં પણ ભાઈ જ્યાં બીજો અવતાર આપે બહુ સારો આપે. તો મિત્રો, આજે ભગવાન માતાજી એને જ્યાં પણ હવે અવતાર આપે સારો આપે, કારણ કે ભાઈ આજે આજે અમારા ઘરે હતું એક પણ દિવસનું, જ્યારે જન્મ્યું હતું નવરાત્રિના પહેલા દિવસે તો એની મા મૂકીને જતી રહી હતી. જ્યારે બોલ્યું મેવ મેવ કરીને તો ભાઈ અમને ખબર પડી અમારા ધાબા ઉપર, કારણ કે અમારે કામ ચાલુ કરવાનું હતું. તો જોયું તો ભાઈ એના એની મા આવી નહીં બે દિવસ સુધી. તો ભાઈ એને નીચે લાવ્યા ને ભાઈ નાની નાની એકદમ બોટલ પહેલાં લાવ્યા હતા, ભાઈ આના દ્વારા એને દૂધ પીવરાયું, પછી બોટલથી પીવરાયું. એ પ્રમાણે મેં આજે એકાદ મહિના જેવું એને મોટું કર્યું, પણ બસ લખ્યું હશે આજે. તો મિત્રો, આજે વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, તમને ખરેખર જે પણ હોય કોમેન્ટ કરજો. તમારી સાથે પણ કોઈ તમે જીવ રાખ્યો હોય, આવું કોઈ પ્રાણી રાખ્યું હોય અને એના સાથે આપણા આવું થાય તો આપણને ખૂબ દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. તો તમે ઘડિયાળમાં પણ જોઈ શકો છો, રાતના અંદાજે સાડા બાર વાગે આવું બન્યું તો એક વાગી ગયો છે. ભાઈ અમે બધા બેઠા છીએ તો બધા દુઃખી થઈ ગયા છીએ. તો મિત્રો, સો ટકા કોમેન્ટ કરજો. અને મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજનો વીડિયો બસ એકદમ અમારો દુઃખદ ભર્યો વીડિયો હતો. તો આજનો વીડિયો અહીંયા હું પૂરો કરું છું. આવજો, જય માતાજી, બાય, ગુડ નાઇટ.